પહોંચી ગયા છે ભાઈ માળનાથ મહાદેવના મંદિરે. બધા વાતો કરતા કરતા, લોદા ખાતા ખાતા. કોણ છે? ફરી એક વખત આવ્યા છે અમે તો. નહીં નહીં, બધા થાકી જાય છે. કેમ આગો આગો ભાગે તું?
તને કીધું
જબ્બર છે. ઓ હે જા જા એટલે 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 છો મારા વાલા મિત્રો, I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે ભાઈ આપણે એક નવા વિડીયોમાં. ભાઈ આજે છે ભાઈ રવિવાર, એટલે પાછા રખડવા નીકળી ગયા છે. સવારે ગયા હતા મઢે અને હવે અત્યારે છે ને ભાઈ નાવાનો પ્લાન બની ગયો છે. અને પેલા તો અમે ફાર્મ હાઉસ નક્કી કર્યું હતું, પણ ફાર્મ હાઉસ નો અડધે પગે ને તો હવે કેન્સલ રાખ્યું છે. અને હવે એક સારી જગ્યા છે ભાઈ, પર્વતમાં લઈ જાય છે, એટલે ના જવાનું છે. ક્યાં જવાનું ખબર નથી, એટલે ફોન કરે છે બધાને, જો માણા બોલાવે છે.
લોકેશન ની કઈ ખબર નથી,
બાકી જવાનું છે આજે નાવા કરવાની છે ને મોજ, પિકનિક પિકનિક કરવા જ આવી છે, મોજ કરવા.
આ લોકોને કઈ તરતા નથી આવડતું.
મને આવડે છે, આને આવડે છે, બાકી બધાનું જોયું. હવે ડૂબી જાય તો ભલે ડૂબી જાય, બાકી આ જવાનું છે નાવા જ છે. દેશ અમે સ્પેશિયલ ભાઈ તરૈયા તરૈયા બોલાવ્યા છે. એટલે લે
એક રેડ બુલ મગાવ.
પર્વતભાઈ મહેમાન કીધી જા જા એટલે એટલે એટલે
ધ્યાન રાખીને આખો કઈક થોડોક રહી ગયો, નકર ટાયરમાં ચડી જાય.
ગયા છે ભાઈ અમે અમારા લોકેશન ઉપર, અને લોકેશન તમને બતાવું ને તો ભાઈ આ એક ના પાપડ ખુલી જાય આમ જો. ડેમ છે, સામે ડેમ છે અને નાવા જવાનું છે.
હવ કરી નાખ્યો ચાલુ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, sin parar, shake your body, shine like star.
હાલ પૂરા તારો વારો માર ઠેકડો હાલ સૂર્યા.
Baila, En el mar, keep it going, no queda. Luna llena, shining down, pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway, cerca de mí, don't run away. Dembow beats, let's ignite.
હા.
નાઈ નાઈ મજા થાકી જાય છે. કેમ આગો આગો ભાગે તું?
તું જા, તને કીધું જા.
જબ્બર છે. મોટી ગેંડાળો. હા ભાઈ, નો નાયું. અમે નાઈ લીધું. હવે ક્યાં જવાનું ખબર છે? એ પાછળ વાળાને ખબર છે. એ ક્યાં જવાનું છે?
માલના.
ત્યાં શું છે?
ત્યાં આપણે ડુંગરો છે, આમ મજા આવે એવું.
ત્યાં મજા લઈ આવી હવે. તરસાને પાણી પાવી છે. સેવા બહુ લાંબી છે અમારી. આ અમારે તરસ્યો આમ પાણી પાવી છે. લે પી. પો હે આ આ પો હે આ પો હે. કોને ના છો તમે? હા, કોકની સાયકલ ઓડો છો? હા, પહોંચી ગયા છે ભાઈ માળનાથ મહાદેવના મંદિરે. બધા વાતો કરતા કરતા નોદા ખાતા ખાતા. કોણ છે? ફરી એક વખત આવ્યા છે અમે તો. હાય, લોકેશન ની તો ભાઈ વાત જ ન કરાય આપણે. ચાલો ભાઈ, થોડુંક નાવાનું છે આ કુંડમાં છે. પેલા નાહી લઈએ થોડું. માલનાથ છે ને ભાઈ, નાઈ નાઈને થાકી ગયા ને હવે છે ને ભૂખ લાગી ને એટલે હવે ખાવા આવી ગયા છે. ઓલા બે ભૂખડા જો બે ગયા એકલા એકલા કીધા વગર. અમે જઈએ હવે ખાવા. આ ભાઈના ભાજી પાવ છે, મફતનું આ જાનું ખાવાનું છે. સમૂહ તો જોઈએ કળિયા. હા ભાઈ, એમ
બ્લોગમાં વેલ્યુ રાખી.
કંઈક ઓછું ખા, ઓછું ખા. હા, એટલી બધી ડીશું ખાઈ ગયો.
જ્યાં નખાવાનું હોય ને ઊભા રહી જાય.
શરમ જ લાગતી તને?
એલા ભાઈ, મેં એક.
ને ભાઈ હવે ઘર બાજુ હાલી ગયા છે, કેમ કે એ પાછું તળાવમાં જવાનું દુકાને, તો અત્યારે પેલા કપડા બદલાઈ નાખી ભીના છે એ, અને પછી નીકળી ભાઈ દુકાન બાજુ જવા માટે. અને આપણે પર્વતને નતું જવાનું છે, તો પેલા ગાય કે કપડા બદલાઈ આવી, ભાઈ પર્વતને લઈ આવી, પછી આવી દુકાને. તો હવે સીધા દુકાને મળશું, કેમ કે વચમાં તો વીડિયો બનાવવાનો ગાવા નહીં, તો હવે દુકાને પગી જઈએ ફટાફટ. કપડા એક્સચેન્જ કરીને આપણે છે ને ભાઈ દુકાને આવી ગયા છે અને બહુ થાકી ગયા છે નાઈ નાઈ. તો હવે તો ભાઈ નક્કી નથી, આજ તો રવિવાર છે એટલે મેલડીમાં મંદિર દર્શન કરવાનો વિચાર છે. જોઈએ હવે હું ટાઈમ રે નો રે, કાંઈ નક્કી નથી. બિના વિડીયોમાં થોડુંક છે ને કામ છે બધું પતાવી દેવી. આપણને છે ને ભાઈ રિક્ષામાં મેળ ન આવ્યો એટલે આપણે છે ને હવે ટુ વ્હીલ લઈ લીધી હાકીને હવે પાછા આવી છીએ ઘરે. અને જવાનું હતું મેલડીમાના મંદિરે, આપણે વિચાર કર્યો હતો પણ હવે મોડું થઈ ગયું છે એટલે કાંઈ જવાનું થશે નહીં, ભલું કરે મેલડીમાં. તો હવે ઘરે જઈને હોઈ જવાનું છે. તો કેવો લાગ્યો આજનો બ્લોગ એક જરૂર કમેન્ટ કરજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.